તો મહાદેવના દર્શનથી ધન્યતાની અનુભૂતિ કર્યા બાદ હવે સમય છે આજના દિવસનો મહિમા જાણવાનો. ચાલો જાણીએ આજે કયો યોગ બની રહ્યો છે અને કોની પૂજાથી લાભ મળશે. જણાવશે પ્રબોધજી દવે.
નમસ્કાર મિત્રો, તપોભૂમિ ગુજરાતમાં આપનું હું પ્રબોધ દવે હાર્દિક સ્વાગત કરું છું. આપ સર્વેને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. ગઈકાલે આપણે મકર સંક્રાંતિના પૌરાણિક વિષય અને પૌરાણિક એનું શું મહાત્મય છે એના વિશે ઘણી બધી વાત કરી. આજે પણ એની થોડી વધારે આગળ આપણે વાત કરીશું, પણ એ પહેલાં દિન મહિમા અને દિન વિશેષની વાત કરીએ તો આજે 15 જાન્યુઆરી 2024 સોમવારનો દિવસ છે. પોષ સુદ પંચમ પંચમી તિથિ છે. સવારે 8:06 સુધી સદભિષા નક્ષત્ર રહેવાનો છે અને એ બાદ પૂર્વ ભાદ્રપદા નક્ષત્ર રહેશે. યોગ આજનો છે વ્યતિપાત યોગ, કરણ છે વરિયાન, રાશિ બને છે કુંભ. કુંભ રાશિના અક્ષરો છે ગ શ સ સ. આજના દિવસે જન્મનાર બાળકનું નામકરણ આપ ગ સ સ સ અક્ષર પરથી રાખી શકશો અને જે કોઈ પણ લોકોનો આજે જન્મદિવસ છે એવા તમામ જાતકોને, એવા તમામ દર્શકોને અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ સારી શુભકામનાઓ. મિત્રો, સાથે સાથે એ પણ જોવું છે કે આજના દિવસનું એવું વિજય મુહૂર્ત કયું છે કે જો આપણે કોઈ સારા કાર્યની શરૂઆત કરવી હોય તો એ કરી શકીએ. એ વિજય મુહૂર્તનો સમય છે 14:37, એટલે કે બપોરના 2 વાગ્યા અને 37 મિનિટથી લઈ અને 3 વાગ્યા અને 21 સુધીનું મુહૂર્ત વિજય મુહૂર્ત છે. અને એ બાદ અભિજીત પણ એવું મુહૂર્ત છે કે જેને કોઈ જીતી ન શકે એવું સરસ મજાનું મુહૂર્ત છે 12 વાગ્યાને 15 મિનિટથી લઈ અને 12 વાગ્યાને 58 મિનિટ સુધી. સાથે સાથે એવું એક ખરાબ સમય પણ છે કે જે સમય દરમિયાન આપણે ઘણી ધ્યાન રાખવાની, પતંગો ચારે બાજુ લોકો ઉડાવતા હોય, વાહન ધીમે ચલાવવાનું ને એના દ્વારા આપણને કોઈ તકલીફ ન થાય એના માટે એ રાહુકાળનો સમય છે 8 વાગ્યાને 33 મિનિટથી લઈ અને 9 વાગે અને 54 મિનિટ સુધી. તો મિત્રો, આ હતું આજે દિન વિશેષ. પણ આજના દિવસે એવો કયો મંત્ર કરી શકાય અને એવી કઈ કૃપા પ્રાપ્ત કરી શકાય કે જેના દ્વારા આજનો આપણો દિવસ વધારે સારો, વધારે શુભ જઈ શકે? તો આજે સોમવારનો દિવસ છે, તો ભગવાન ભોળાનાથનું એક નામ ચંદ્રમસે છે. ભાલમાં ચંદ્ર જેમણે રાખેલો છે, તો ઓમ ચંદ્રમસૈ નમઃ અથવા તો ઓમ સોમાય નમઃ મંત્ર પણ આજના દિવસે તમને ખૂબ જ ફળદાયી થશે. આ ઉપરાંત જો તમે કોઈ દાન કરવા ઈચ્છતા હોય, દાનનો પણ ખૂબ જ મહિમા છે અને આજે જ મકર સંક્રાંતિનો ખરેખરો પર્વ છે અને એમાં આજના દિવસે દાનનું ખૂબ જ મહત્વ છે. તો મંદિર કે કોઈ શિવાલય હોય તો એની અંદર ચોખા, કોરા ચોખા સવાયા, 1.25 કિલો, 2.25 કિલો, 5.25 કિલો એ રીતે સવાયા ચોખાને એની અંદર કોઈ ચાંદીનો સિક્કો મૂકી અને તમે શિવાલયમાં દાન આપી શકો છો. સાથે સાથે આ પુણ્યકાળ હોવાથી તમે કોઈ પણ ખાવાની વસ્તુઓનું તમે દાન આપી શકો છો. અને એ સિવાય તમે જો શિવ મંદિરમાં જ ગયા છો અને શિવ તમારા આરાધ્ય છે તો શિવની કૃપા માટે ઓમ શાંબ સદાશિવાય મંત્ર પણ તમે ત્યાં બેસીને કરી શકો છો. તો આ હતું આજના દિન વિશેષનું. હજી મારે તમારી સાથે ઘણી વાત કરીએ છીએ એ આગળના ટોપિકમાં. હરિઓમ.
તો આજના દિવસનો મહિમા જાણ્યા બાદ હવે સમય છે આધ્યાત્મિક મહાશક્તિ નિહાળવાનો. અને આ વર્ષે સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ થયા બાદ સંક્રાંતિનો પુણ્યકાળ છે 15 જાન્યુઆરી, એટલે કે આજે. અને આવો ત્યારે જાણીએ કે આજની આ મકર સંક્રાંતિ પર શું કરવાથી શુભ ફળ મળશે.
આધ્યાત્મિક મહાશક્તિમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે ખરેખર જે મકર સંક્રાંતિ છે એનો પુણ્યકાળ શું છે? તો મકર સંક્રાંતિ એ શિશિર ઋતુની પોષ સુદ ચતુર્થી 14 જાન્યુઆરી 2024 અને રાત્રે 26 કલાક અને 44 મિનિટે નિર્યન મકર રાશિમાં સૂર્ય પ્રવેશ કરે છે. આ સમયે તિથિ ચોથ છે, ચતુર્થી તિથિ છે, નક્ષત્ર સતતારકા છે, શુલ યોગ અને વિષ્ટિકરણ બતાવે છે. સંક્રાંતિનો જો પુણ્યકાળ જોવા જઈએ તો 15 જાન્યુઆરી 2024ની સૂર્યોદયથી લઈ અને સૂર્યાસ્તની વચ્ચે સંક્રાંતિનો આ સંપૂર્ણ કાળ છે. અને સંક્રાંતિનો જે પુણ્યકાળ છે એની અંદર એનું જે વાહન બતાવવામાં આવ્યું છે એ અશ્વનું વાહન છે. અશ્વ કહેતા ઘોડો. એનું ઉપવાહન છે એ છે સિંહ. કાળા વસ્ત્રો જેમણે ધારણ કરેલા છે, હાથમાં ભાલો લીધેલો છે, ઉંમરમાં એ વૃદ્ધ છે, ઘરડું વ્યક્તિત્વ દેખાડે છે, એકદમ સ્થિર મુદ્રામાં બેઠેલા છે. દુર્વાનું પુષ્પ એમણે હાથમાં લીધેલું છે અને ખાવામાં કઠોળ ખાઈ રહ્યા છે, કઠોળ આરોગી રહ્યા છે. દ્વિજની જાતિ છે, સોનાના આભૂષણો એમણે ધારણ કરેલા છે. વારનું નામ ઘોરા અને નક્ષત્ર મહોદરી તરીકે એ જોવામાં આવે છે અને સામુદાયિક મુહૂર્ત છે ને 15 મહર્ષ તરીકે ગણવામાં આવે છે. ઉત્તરથી આવી દક્ષિણ તરફ જતા નૈઋત્ય તરફ જેની પર નૈઋત્ય તરફ જેમની દ્રષ્ટિ છે એવા સંક્રાંતિ કાળના પુણ્ય કાળની અંદર એનું જે ફળ છે એ ફળ અને એનું દાન જોવું હોય તો એવું કહેવાય છે કે સંક્રાંતિનું ફળ જે વસ્તુ અને વ્યક્તિઓ સાથેનો એનો સંબંધ હોય, આપણે હમણાં જ જોયું તો એનું વાહન જોયું, એમણે કયા વસ્ત્રો ધારણ કરેલા છે, શું કરેલું છે, તો એ સાથેનો એમનો જે સંબંધ હોય તે વસ્તુઓ મોંઘી થાય અને એ સંબંધો અથવા તો એ વ્યક્તિને એ ચીજને નુકસાન પહોંચે, એને ત્રાસ પ્રાપ્ત થાય. તો એવું કયું છે? તો એ જોતા કે ઘોડા અને અશ્વ, જે ઘોડા કહેતા અશ્વ અને હાથી, સોરી ઘોડો, સિંહ, એ બંનેને ત્રાસ થવાના પૂરા ચાન્સ છે, એ પશુઓને ત્રાસ થશે. કાળા રંગના વસ્ત્રો, વસ્તુઓ મોંઘા થશે. કઠોળ, ગોળ, ઘી, ઝવેરાત, સોનું અને તીક્ષ્ણ ધારવાળા હથિયારો એની કિંમતમાં વૃદ્ધિ થશે, એ મોંઘા થશે અને ક્યારેક એની અછત પણ વર્તાય. તો જેની સાથેનો એનો સંબંધ છે એના ફળને એ નુકસાન કરતું હોય છે. આ સંક્રાંતિ દરમિયાન એવી કઈ કઈ વસ્તુઓનું દાન કરવાથી આપણને વિશેષ ફળની પ્રાપ્તિ થઈ શકે? તો સંક્રાંતિના પુણ્યકાળે ગાયને ઘાસચારો, આ ઉપરાંત તલ, ગોળ, ઘી, અનાજ, સોનું, ચાંદી, ભૂમિ. આમ તો દાનમાં મુખ્ય ત્રણ દાનને જ ગણવામાં આવ્યા છે, ગૌદાન, ભૂમિદાન અને સુવર્ણદાન. પણ ગાયો પણ આજે બહુ મોંઘી છે, 70-80 હજારથી નીચે કોઈ ગાય મળતી નથી. ભૂમિ આપણા માટે જ પ્રાપ્ત કરવી અશક્ય છે અને સુવર્ણને તો ક્યાંય પહોંચી ગયું છે. તો આ ત્રણ દાનની જગ્યાએ આપણે આપણી શક્તિ અને આપણી જે ઈચ્છા છે એ મુજબ આપણે આપણું આ દાન કરી શકીએ છીએ. એમાં ઘણા બધા આપણે વાસણો પણ લખી લઈ શકીએ છીએ. કહેવાય ને કે વાસણોનો, ધાતુઓનો રાજા પિત્તળ છે, તો પિત્તળના વાસણો પણ આપણે આપી શકીએ છીએ. નવા વસ્ત્રો, નવા વાસણો, નવા વસ્ત્રોનું દાન કરી શકાય, આભૂષણોનું દાન કરી શકાય, ઇમિટેશન જ્વેલરી પણ કોઈને આપી શકાય, સોનાના અને એ ઘરેણાં ન આપી શકીએ તો. અને સાથે સાથે કોઈ એવા હથિયારો છે, કોઈ ક્ષત્રિય છે તો એને હથિયારોનું પણ આપણે દાન કરી શકીએ છીએ. આ ઉપરાંત પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. એ સ્નાન કર્યા બાદ પિતૃઓને તર્પણ કરી પિતૃઓને ખુશ કરવાના અને પિતૃઓના આશીર્વાદ લેવાનો પણ આ એક સરસ મજાનો સમય છે. કહેવાય છે ને કે ઉત્તરાયણને દિવસે સૂર્યદેવ મકર રાશિમાં આવે છે. મકર રાશિના અધિપતિ દેવ છે શનિદેવ. તો શનિ એમના પુત્ર છે અને સૂર્ય સ્વયં પોતાના પુત્રના ઘેર જાય છે. અને જે જ્યારે પિતા પુત્રના ઘેર જતા હોય ત્યારે એ પુત્રનું સૌભાગ્ય બને છે અને એ દ્વારા પુત્ર પોતે પિતાના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે છે, એમની પાસેથી જ્ઞાન લઈ શકે છે, એમની સેવા, એમની પૂજા અર્ચન કર્યા બાદ એમને પણ એ દાન આપી શકે છે અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે છે. જેની ઉપર પિતાનો હાથ હોય એમને જીવનમાં ક્યારેય કોઈ તકલીફ પડતી નથી. કદાચ કોઈને સૂર્ય અને શનિ, આમ તો બંને છે પિતા પુત્ર, પણ બંનેને બનતું પણ નથી, પણ એવું જો આપણા ઘરમાં પણ હોય તો સમજી લેવાનું કે આ એવો દિવસ છે કે સ્વયં પિતા પુત્રના ઘેર જઈને એને મનાવી શકે છે અને એનાથી ઉલટું પુત્ર પણ પિતાને મનાવવા માટે જઈ શકે છે. પોતાના એ જો અલગ રહેતા હોય તો એ પોતાના ઘેર લાવી શકે છે અને એની કૃપા પ્રાપ્ત કરી શકે છે. એવો પણ આ સરસ મજાનો દિવસ છે. સાથે સાથે પિતૃઓનું તર્પણ જે રીતે કહ્યું એ પ્રમાણે હોમ, હવન, યજ્ઞ, યાગાદિ અને ગુપ્તદાન પણ તમે આપી શકો છો, જે કોઈને ખબર પણ ના પડે. તલ ગોળના લાડુમાં જેમ વાત કરી ગઈકાલે આપણે કે સુવર્ણ કે ચાંદી કે કોઈ ચલણી સિક્કાઓ અંદર મૂકી અને એ દાન કરી શકાય છે. ગરમ ધાબળાઓનું દાન કરી શકાય છે ગરીબોને. આજે હવે તો જો કે ઠંડીનો સમય ધીરે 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 ધીરે, કેમ કે સૂર્યની સીધી ગરમી હવે પૃથ્વી ઉપર પડવાની છે, માટે ધીરે ધીરે ઠંડીનું પ્રમાણ ઘટી જશે, પણ છતાં પણ એમને તમે દાન કરી શકો છો. એમને કહી શકો તો તમે મિષ્ટાનયુક્ત બ્રાહ્મણોને તમે ભોજન કરાવી શકો છો. પિતૃઓને પ્રસન્ન કરવા માટે પીપળે અને તુલસીની પણ તમે પૂજા કરી શકો છો. ત્યાં જળ અર્પણ કરી શકો છો, નૈવેદ્ય અર્પણ, દીપ પ્રાગટ્ય કરી એની પ્રદક્ષિણા કરવાથી પણ આપણને ઘણો બધો લાભ થતો હોય છે. સૂર્યની પૂજા, સૂર્યને વહેલી સવારમાં 7થી 7:30ની વચ્ચે સૂર્યને વહેલા ઉઠી સ્નાન કરી શુદ્ધ વસ્ત્રો પહેરી અને સૂર્યને અર્ઘ્ય આપવામાં આવે. ઓમ સૂર્યાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, એના 12 નામ છે. અથવા તો ગાયત્રી મંત્રથી એને અર્ઘ આપી અથવા તો સૂર્ય નમસ્કાર કરીને પણ એનો લાભ લઈ શકો છો. આથી પ્રથમ કિરણ એવું છે કે જેના દ્વારા પૃથ્વી ઉપર હવે પછીના દિવસો બધા શુભ કાર્યો માટેના શરૂઆત થવાના છે, તો એનો પણ લાભ લઈ શકાય. સાથે સાથે વિશેષમાં ભગવાન શિવની પૂજા કરી, એની આરાધના કરી, એનો અભિષેક પણ કરી શકાય છે. જે તમને જોઈતું હોય એવી તમામ વસ્તુઓનું તમે દાન કરી શકો છો. વિટામિન ડીની ઉણપ જેનામાં હોય એવા લોકો વહેલી સવારથી ધાબા ઉપર જઈને બેસી શકે છે અને આવા સુધા સૂર્યના કિરણો લઈ અને એની અંદર એક ઉર્જા અને એક કોઈ સરસ મજાની એક પાવર એનર્જી લઈ શકે છે. સૂર્ય એ એનર્જીનું પ્રતીક છે. જેની પત્રિકામાં, જેની કુંડળીની અંદર એવી કોઈ તકલીફ છે, એવા કોઈ દોષ છે કે જેના દ્વારા સૂર્ય અને શનિની પીડા હોય, સૂર્ય શનિનો સંઘર્ષ યોગ હોય, પિતૃ દોષ હોય, અથવા તો સૂર્ય અને શનિથી ક્યાંક અને ક્યાંક કોઈ અડચણો આવતી હોય, સ્ટેબિલિટી, સ્થિરતામાં તકલીફ થતી હોય, તો આ દિવસોમાં સૂર્યની આરાધના કરી, આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરીને પણ આપણે એમાંથી મુક્તિ મેળવી શકીએ છીએ. સાથે સાથે શનિ મહારાજને શનિના મંત્રો નીલાંજન સમાભાષમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનેશ્વરમ ઓમ સમ શનેશ્ચરાય નમઃ, એવા ઘણા બધા મંત્રો છે. એ કોઈ પણ મંત્રો દ્વારા ભગવાન શનિદેવને પણ આપણે રાજી કરી શકીએ છીએ. હનુમાનજીની પણ કૃપા પ્રાપ્ત કરી શકાય, કેમ કે સૂર્યદેવ પાસેથી જ હનુમાનજીએ જ્ઞાન પ્રાપ્ત કરેલું.
આમ સરસ મજાનો પવિત્ર દિવસ અને જેના દ્વારા આપણને ઘણી બધી વસ્તુઓ પ્રાપ્ત થાય, સાથે સાથે હર્ષોલ્લાસ સાથે આપણો સમગ્ર પરિવાર ધાબા ઉપર બેસી પતંગોત્સવનો પણ લાભ લઈ શકીએ. એટલે મસ્તી મસ્તી કરતાં કરતાં વાતાવરણને ખુશનુમા બનાવીને આપણા હેલ્થનું પણ આપણને એક ફાયદો મળે એવો સરસ મજાનો ઉત્સવ અને એવો તહેવાર જો કહી શકાય તો આ છે મકર સંક્રાંતિનો મિત્રો. તો આજના જે કહેવાય ને કે આ બધા એના આધ્યાત્મિક મહત્વ છે, તો એ આધ્યાત્મિક મહાશક્તિની અંદર મેં આપને ઉત્તરાયણના દિવસ વિશે વાત કરી. હવે પછી નવી નવી વાતો સાથે આપની સાથે ફરીથી મુલાકાત કરીશું. ત્યાં સુધી મને પ્રબોધ દવેને રજા આપશો. હરિઓમ.
તો આજે આપણે તપોભૂમિ ગુજરાતમાં મહાદેવના દર્શન કરીને સુખ શાંતિનો અનુભવ કર્યો. બસ આવી જ રીતે ભક્તિના પથ પર આપણે મળતા રહીશું, પણ હાલ મને આપશો રજા. ઓમ નમઃ શિવાય.